કરવાનું આપણે સામે થી સરેન્ડર થવા માટે આવ્યો છે ને સરેન્ડર થઈશું મને બધાને કેવા માંગુ છું હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે આખા ગુજરાતના નવ યુવાનો માટે શિક્ષિતો માટે શોષિતો માટે પીડિતો માટે તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે મિત્રો

ધારાસભ્ય તરીકે ચૈતરભાઈ વસાવા ગઈ ચૂંટણીમાં એક લાખ કરતાં પણ મતથી જીતે આવ્યા એ નાની ઉંમરના યુવાનની આદિવાસી યુવાનની જીતના કારણે ભાજપ પાર્ટી જે છે એ બોખલાઈ ગઈ છે અને એમના પેટમાં તેલ રેડાયું છે કે આટલો નાની ઉંમરનો એક છોકરો કેવી રીતે ચૂંટણી જીતી ગયો ભાજપ સામે એટલા માટે જ્યારથી ચૈતરભાઈ ચૂંટાયા છે ત્યારથી એમને હેરાન કરવા પરેશાન કરવા તોડી પાડવા એમને બદનામ કરવા માટેના તમામ ષડયંત્રો ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યા હતા છેલ્લા કેટલાક દિવસ પહેલા આવા જ ષડયંત્રના ભાગરૂપે ચૈતરભાઈ વસાવાને હેરાન કરવા એમના પરિવારને ત્રાસ આપવા માટે એક ખોટી બે બુનિયાદ વાહિયાત ઉપજાવી કાઢેલી એફઆઈઆર ચૈતરભાઈ અને એમના પરિવાર વિરુદ્ધમાં દાખલ કરવામાં આવી અને એ એફઆઈઆરમાં જયતરભાઈના ધર્મપત્નીને પણ ખોટી રીતે ધરપકડ કરી જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે જયતરભાઈનો ગુનો એટલો જ છે કે ભાજપના એકસો છપ્પન ધારાસભ્યોની જેમ મોઢા ઉપર આંગળી રાખીને બેસતા નથી પણ આંગળી ઉઠાવે છે સવાલ ઉઠાવે છે એ એમનો ગુનો છે આદિવાસી સમાજના બાળકોની શિષ્યવૃત્તિનો પ્રશ્ન હોય પ્રાયોજના અધિકારીની કચેરીમાં ચાલતા ગેરવહીવટનો પ્રશ્ન હોય આદિવાસી સમાજના જાતિના પ્રમાણપત્રો બાબતનો પ્રશ્ન હોય આદિવાસી વિસ્તારોની અંદર જે મોટા પાયે નકલી કચેરીઓ ચાલે છે એનો પ્રશ્ન આવા તમામ પ્રશ્નો બાબતે ચૈતરભાઈ હંમેશા સવાલ ઉઠાવે છે અવાજ ઉઠાવે છે આંદોલનો કરે છે જેના કારણે ભાજપને પેટમાં તેલ રેડાય છે અને આ અવાજ ઉઠાવવાના ગુનાના કારણે ખોટી એફઆઈઆરઓમાં ચૈતરભાઈની ધરપકડ કરી છે ત્યારે આજ ચૈતરભાઈ સામે ચાલીને પોલીસ સમક્ષ હાજર થયા છે મને એમ લાગે છે કે કાયદાની અદાલતમાં ચૈતરભાઈને જરૂર ન્યાય મળશે અત્યાર સુધી એમના બોગજ જ અહીંયા જે નજીકમાં ગામ છે ત્યાં ઘરે હતા એવું એમણે હમણાં જ મને જણાવ્યું કે ઘરે જ હતા અત્યાર સુધી અને આગોતરા જામીનની પ્રોસેસ ચાલતી હતી તો એ રાહ જોઈ રહ્યા હતા કે જામીન મળશે પણ પછી એમને એ લાગ્યું કે ભાઈ હવે જામીન મળવાની સંજોગ નથી તો એમને સામે ચાલીને ઇન્વેસ્ટિગેશન જોઈન કર્યું છે એ તો પોલીસ કહી શકે કે કેમ ન મળ્યા એ તો એમના ઘરે જ હતા આટલા દિવસ તેમના ઘરે જ રહેતા હતા મને એમ લાગે છે કે ચાર ચોપડી પાંચ ચોપડી પાંચ લોકો મંત્રી સંત્રી બની જતા હોય તો ચૈતરભાઈ તો ભણેલ ગણેલ ક્વોલિફાઈડ માણસ છે ચૂંટણી લડશે કે કેમ નહીં ચૂંટણી એમણે જ લડવી જોઈએ એવો પ્રશ્ન હોવો જોઈએ કે નહીં લડે તો અમે કોઈને સપોર્ટ નહીં કરીએ એટલે મને એમ લાગે છે કે ચૈતરભાઈ જેવો બાહોશ યુવાન નાની ઉંમરમાં જેને આટલી મોટું કામ કરી બતાવ્યું છે સમાજ માટે એવા વ્યક્તિને જરૂર લોકસભાની અંદર જગ્યા મળવી જોઈએ અને ભાજપના ભ્રષ્ટાચારીઓને આંખમાં આંખ નાખીને સંસદ ની અંદર બોલવાનો એક મોકો એમને મળવો જામીન નહીં મળે તો ઉપલી કોર્ટમાં જામીન માગવા માટે જઈશું ત્યાંથી નહીં મળે તો એનાથી ઉપર જઈશું ત્યાંથી નહીં મળે તો એનાથી ઉપર જઈશું ને બધી અદાલતમાં ન્યાય નહીં મળે તો ગુજરાતની જનતાની અદાલતમાં ન્યાય માટે જઈશું અને બીજેપી નાક તો ધંધો જ દબાવવાનો છે જે કામ એકસો છપ્પન સીટો આપી જે કામ કરવા માટે આપી છે એ કામ તો કરતા નથી નકલી ટોલ નાકા નકલી દારૂ નકલી સરકારી ઓફિસ નકલી આઈપીએસ નકલી ડીવાયએસપી નકલી એમએલએ નકલી મંત્રી નો નકલી પીએ નકલ બજાર ખોલું છે આપણા ગુજરાત આ તો હતું નહીં ભાજપના રાજમાં બધું કાયરો કોઈ નથી એકસો છપ્પન ની ફોજ લઈને બેઠા છે ને એક નાના છોકરાની પાછળ સમય બગાડે છે મોટા કાયરો ડરપોકો આવી ગયા છે ગુજરાતમાં આટલા વખત થી હાજર નાખે આટલા વખત ઘરે જ હતા ને હાજર થવાનો પ્રશ્ન જ નથી ગેરહાજર હોય તો હાજર થવાની વાત આવે ઘરે જ હતા એમણે ઓફિશિયલી કીધું ભાઈ હું તો ઘરે હતો કોઈ કહ્યું જ નહીં ગઈ કાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું રાજીનામું પડ્યું ને આજે ચૈતરભાઈ વસાવા હાજર થયા આ એક સૂચક બાબત ગણવામાં આવે આમાં તો જે એંગલ વિચારો વિચારી શકાય ચેતરભાઈ ને જ્યારે એમ લાગ્યું છે કે મારે જે કઈ આગળની બાબત છે એમાં કાર્યવાહીમાં જવું જોઈએ તો એમણે નિર્ણય કર્યો હશે એટલે બંને બાબતો કો ઇન્સિડન્સ છે

ભારતના સંવિધાને દરેક વ્યક્તિને પોતાનો બચાવ કરવાનો હક આપેલો છે બાબા સાહેબ આંબેડકરે આપેલો છે મનસુખભાઈ કોણ છે કાયદાની ઉપર વાત કરવાવાળા ભારતનું બંધારણ એમ કહે છે કે તમારા ઉપર ખોટી ફરિયાદ થાય તો તમે ડેડિયાપાડાની કોર્ટમાં રાજપીપળાની કોર્ટમાં ગુજરાતની હાઈકોર્ટમાં અને ભારતની સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન મેળવવાનો હક મેળવો છો તો જયતરભાઈ વસાવા પોતાનો જે બંધારણમાં મળેલો હક છે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છે હવે આગળની શું રણનીતિ રહેશે આગળની રણનીતિ સંઘર્ષ ભાજપના ગુંડા તત્વો સામે સંઘર્ષ ભાજપના ભ્રષ્ટાચાર સામે સંઘર્ષ ભાજપની તાનાશાહી સામે સંઘર્ષ આ એક જ અમારી રણનીતિ હંમેશા માટેની છે છે મને એમ લાગે છે કે આ ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવાવાળાને જમાનત મળી જાય છે બ્રિજ ના બ્રિજ તૂટી જાય છે અને જામીન મળી જાય છે દારૂ વેચે છે એને જામીન મળી જાય છે અને ડ્રગ્સની બજાર માંડે છે એને જામીન મળી જાય છે નકલી કચેરી ખોલે છે એને જામીન મળી જાય છે ઝેરી દારૂ વેચે છે એને જામીન મળી જાય છે જે લોકો નકલી ટોલ નાકા ખોલે છે એને જામીન મળી જાય છે તો ચૈતરભાઈએ તો આમાંથી કંઈ એવો ગંભીર ગુનો કર્યો નથી શા માટે જામીન નહીં મળે ચૈતરભાઈએ ધારાસભ્ય તરીકે જનતાના મુદ્દા ઉઠાવ્યા છે એટલો જ ગુનો છે ને એ ગુનામાં જામીન નહીં મળે આ દેશમાં મને વિશ્વાસ છે કે કંઈક સારું થશે બધા સૈયારો સંઘર્ષ કરીશું અને કંઈક સારું પરિણામ આવશે આ છેલ્લો સાલ ગોપાલબેકે ખાસ કરીને છેલ્લો લોકસભાની ચૂંટણીમાં જે એક તરફ કોંગ્રેસ કહે છે 26 એ 26 સીટો કોંગ્રેસ એકલા હાથે લડવા માંગે છે કોંગ્રેસના કેટલાય નેતાઓના બયાન બાયના ગઠબંધન એને ખાસ કરીને અર્જુન મોડવેડા પણ બોલ્યા હતા તો ગઠબંધન નહીં થાય તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભરુસિત પર સામસામે લડશે લોકસભાની ચૂંટણીની મતગણતરી નહીં થાય ત્યાં સુધી ખૂબ ચર્ચાઓ આવશે એટલે ચર્ચાને બહુ ગંભીરતાથી લઈશું તો બ્લડ પ્રેશર વધી જશે એટલે જે ચર્ચા આવે એને ડાબા કાનેથી સાંભળી જમણા કાનેથી કાઢવાનું હમણાં છ મહિના સુધી આપણે રાખવું પડશે આ બધી બ્લડ પ્રેશર વધારવા વાળી વાતો છે થેન્ક યુ